So again, thank you so much. મારું નામ છે વિશાલ મલકાન, મુંબઈથી છું અને ટેકનિકલ એનાલિસિસની આ સિરીઝમાં રજૂઆત કરી રહી છે આપણી ને આપણે બધો જ કોન્ટેન્ટ ગુજરાતીમાં કરી રહ્યા છે. અને આપણો આ ઓલમોસ્ટ આઠમો નવમો એપિસોડ છે, જેમાં આપણે બેસિક્સથી લઈને એડવાન્સ સુધી ગયા છે પેટર્ન્સમાં. આપણે છેલ્લા ત્રણ એપિસોડમાં જોયું કે કેન્ડલસ્ટિક પેટર્નમાં કેટલું બધું છે ને એમાંથી પણ જે મેઇન મેઇન બધો રસ હતો એ મેં તમને ત્રણ એપિસોડમાં શીખવાડી દીધો: single candle pattern, double candle pattern, triple candle pattern, right? હવે કેન્ડલસ્ટિક પેટર્નમાં જ એક કોન્સેપ્ટ છે જે આપણે મેં કીધું, સ્ટીવ નિસોનની બુક છે જેપનીઝ કેન્ડલસ્ટિક, એમાં એક એક કોન્સેપ્ટ છે જેનું નામ છે Windows. Windows એટલે ગેપ. હવે આ ગેપ થાય કેમ અને એનાથી શું ફાયદો આપણે કરી શકીએ અને આપણે કેવી રીતે એક્શન લઈ શકીએ, Gap Up હોય તો શું ને Gap Down હોય તો શું, એ આપણે જોશું. અને પછી આપણે જોશું કે આપણે આનો further entry, exit, stop loss, target કે હેન્ડલ કેવી રીતે કરવું. તો ચલો આપણે ગેપના પહેલાં એક્ઝામ્પલ જોઈ લઈએ, સમજી લઈએ કે શું છે. જ્યારે પણ આ Windows એટલે Gaps, આપણે તમે વિન્ડો કહો, ગેપ કહો, બધું એક જ છે. અને હવે આપણે જ્યારે windows are gaps in candlestick અને rising window acts as support, એટલે ઉપરનો ગેપ સપોર્ટની જેમ કામ કરે, નીચેનો ગેપ રેઝિસ્ટન્સની જેમ કામ કરે. અને વિન્ડો આ બને કેવી રીતે ગેપ? ક્યારે કંઈ ઓવરનાઇટ થાય તો જ Gap Up, Gap Down થાય, રાઈટ? કે આજે માર્કેટ બંધ થયું, પછી કંઈક રાતના કંઈ ડેવલપમેન્ટ થઈ ગયું, કાં તો કયા કયા ડેવલપમેન્ટ થઈ શકે? એક છે કે સાંજ પછી કોઈ કંપનીનું રિઝલ્ટ આવ્યું જેના લીધે Gap Up, Gap Down થઈ શકે. બીજું, યુએસ માર્કેટમાં કાંઈ ઉપર ઉછાપટક થઈ જેના લીધે બીજા દિવસે આપણું Gap Up, Gap Down થઈ શકે. ત્રીજું, કાંઈ નેચરલ કેલામિટી થઈ ગઈ કે અર્થક્વેક કે સુનામી, જે બહુ રેર થાય પણ થઈ શકે. ચોથું, કાંઈ ટેરર એટેક, બોમ્બ બ્લાસ્ટ, જેમ આપણે હમણાં રિસેન્ટલી જોયું હતું, એના લીધે થઈ શકે. પાંચમું, ટેરિફ કે કંઈ ટ્રમ્પ જે કંઈ પણ જે હમણાં આજકાલ બહુ એક્ટિવ છે, તમે જોયું હશે, એક ટ્વીટ કરે કે એક અનાઉન્સમેન્ટ કરે ને માર્કેટ ઉપર નીચે થઈ શકે, રાઈટ? આ બધા કારણ છે, કાં તો કોઈ અનાઉન્સમેન્ટ છે, કાં તો કોઈ ઘટના ઘટી છે, કાં તો કોઈનું રિઝલ્ટ આવ્યું છે જેના લીધે, કાં તો કોઈનો ફ્રોડ બહાર આવ્યો છે. આ બધી વસ્તુમાંથી કોઈ એક બહાર આવે માર્કેટ પૈતા પછી તો Gap Up, Gap Down થઈ શકે. ચાલુ માર્કેટમાં Gap Up, Gap Down ન થાય. અને ઘણીવાર મોટા Gap Up, Gap Down તમે જોયું હશે, તમે ધ્યાન રાખશો તો તમને ખબર હશે, એ જનરલી વીકેન્ડના થાય. વીકેન્ડ એટલે ફ્રાઈડેના કંઈ બંધ આવ્યું અને શનિ રવિમાં જ કંઈક ગડબડ થાય, અનાઉન્સમેન્ટ થાય, જે પણ થવાનું હોય, અને મંડે કાંઈ માર્કેટ ભલતું જ ખુલે. તો આ શન જ્યારે પણ તમે ફ્રાઈડેના સમજો તમે એક્ટિવલી ટ્રેડ કરતા હો ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સમાં કે મોટી પોઝિશન લેતા હો, તો ફ્રાઈડેના તમને જરા પણ જરા પણ ડર લાગતો હોય કે જરા પણ આમ આમ ડાઉટ હોય ને, તો પોઝિશન હલકી કરીને જવાનું, તો તમને મંડેના એનો ઘાટ ન લાગે, રાઈટ? હવે આપણે આગળ જોઈએ ગેપ સપોર્ટ રેઝિસ્ટન્સ શું કામ કરી રહ્યા છે, કેવી રીતે કામ કરી રહ્યા છે.
હવે તમે અહીંયા જોશો કે એક છે ગેપ, તમે હવે કેન્ડલસ્ટિક પેટર્નને સમજો છો તો એમાં એક છે શેડો અને એક છે બોડી. હવે અહીંયા જે માર્ક કર્યું છે એ શેડો ટુ શેડો માર્ક કર્યું છે કે પહેલાંનો પહેલો શેડો અને બીજો શેડો જે છે એની વચમાં જે પાર્ટ હોય ને અગર Gap Up ખુલ્યું હોય તો જ્યારે માર્કેટ ફરીને પાછું નીચે આવે તો એ સપોર્ટનું કામ કરશે, અને માર્કેટ અગર Gap Down ખુલ્યું હોય તો ફરીને પાછું ઉપર જશે તો એ રેઝિસ્ટન્સનું કામ કરશે. મારો એક્સપિરિયન્સ એમ કે છે કે આપણે શેડો ટુ શેડોની જગ્યાએ કે આપણે એને બોડી ટુ બોડી કરે. બોડી ટુ બોડી ક્યાં આવશે? જ્યાં અહીંયાનું આ પાર્ટ છે અને એનું આ પાર્ટ છે, એને આપણે ગેપ પકડે તો વધારે સારું છે. આ તમને કોઈ બુક બુકમાં પણ નહીં મળે, કેમ કે આટલા વર્ષોનો મારો એક્સપિરિયન્સ છે જે કહે છે કે બોડી ટુ બોડી ગેપ વધારે પાવરફુલ બની જાય છે અને શેડો ટુ શેડો ગેપ પણ આપણે યુઝ કરી શકીએ. હવે આપણે જોઈએ વિન્ડો અને જે સમજો કે અહીંયા ગેપ થયો, તમે જ્યાં માર્ક કર્યું છે ને મેં, અને એનો બીજો ગેપ પણ છે અહીંયા આગળ એક, આ એનો બોડી ટુ બોડી ગેપ બની ગયો. પછી હજી એક ગેપ બન્યો, તમે જો બે અને ત્રણ, તો આ Gap Down આપણે હમણાં જ શીખાતા કઈ કેન્ડલ છે આ, થ્રી બ્લેક ક્રોઝ. હવે જ્યારે માર્કેટ પાછું ઉપર આવશે તો શું થશે કે પહેલો ગેપ તો એને જો પહેલા ગેપ પર પણ થોડુંક રેઝિસ્ટન્સ આપ્યું એને, જો તમે અહીંયા માર્ક કરશો તો પહેલા ગેપ પર પણ એને થોડું રેઝિસ્ટન્સ આપ્યું, પછી જ્યારે ક્રોસ કર્યો તો એ પહેલાના ટોપ ગેપ પર ગયો અને ત્યાં જ એને શેડો બનાવ્યો, ત્યાંથી સપ્લાય આવી ગયો. હવે ત્યાં મને ખબર હોય કે આ ગેપ રેઝિસ્ટન્સનું કામ કરશે તો મારે મારે મારી સમજો આ આ જે Gap Down ખુલ્યું ત્રણ દિવસ એમાં હું ફસાઈ ગયો હોઉં તો હું મને નીકળવાનો ચાન્સ મળી જાય, રાઈટ? અને મેં ફસાયો ન હોય અને મારી કોઈ પોઝિશન જ ન હોય તો હું એમાં ફ્રેશ શોર્ટ કરી શકું, કેમ કે પછી ત્યાંથી માર્કેટ કરેક્શન થયું. તો જોયું તમે ગેપ કેવી રીતે રેઝિસ્ટન્સનું કામ કર્યું, બોડી ટુ બોડી ગેપ, અને આ એક સારો ટ્રેડ બની શકે. તો હવેથી મારી તમને સજા સજેશન શું હશે કે જ્યારે પણ તમને કોઈ ગેપ દેખાય ત્યારે આવી લાઇન ત્યાં પર ડ્રો કરીને ચાર્ટ પર રેડી રાખવાની, એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે પાછું ત્યાં આવે તો ત્યાંથી જ પાછું માર્કેટ ફરે છે. હવે ગેપના બે ભાગ છે, એક ઉપરનો ને એક નીચેનો. આ નીચેનો માર્ક કર્યો છે અને અગર સમજો ઉપર ગયો તો આ ઉપરના ગેપ સુધી કામ કરે, રાઈટ? તો આ ગેપ આખો આખી વિન્ડો જ છે, આની અંદર ક્યાંય પણ રેઝિસ્ટન્સ લઈ શકીએ, કાં તો lower part of the gap કાં તો હાયર પાર્ટ ઓફ the ગેપમાં resistance લઈ શકે, જેમ અહીંયા લોઅર પાર્ટ ઓફ ગેપમાં લીધું છે. હવે તમે જોશો અહીંયા પણ અપર પાર્ટ ઓફ ગેપમાં રેઝિસ્ટન્સ લીધું છે. તો હવે આ એક ગેપ હતો ને અહીંયા હજી એક ગેપ છે, વિન્ડો, રાઈટ? હવે જ્યારે પાછું આવે ફરીને ત્યાં તો એને કેવું ત્યાં જ એક શૂટિંગ સ્ટાર ડોજી બનાવ્યું અને આ તમે જોશો તો almost like an evening star બન્યું ને ત્યાંથી માર્કેટ રિવર્સ થયું, right? So this is the power of using gaps as support and resistance. અને બીજી મજાની વાત છે તમને કહું આગળ કે ગેપ છે ને ઘણા વર્ષો સુધી ચાલે, વર્ષો. એટલે સમજો કોઈ ગેપ બે હજાર ઓગણીસમાં બન્યો હોય અને પછી માર્કેટ સળંગ ઉપર હોય, પાંચ વર્ષ પછી પણ જ્યારે કરેક્શન પછી આવશે ને તો એ જ ગેપ પાછો સપોર્ટ રેઝિસ્ટન્સનું કામ કરી શકે છે, રાઈટ? સો એટલું પાવરફુલ આ વિન્ડો છે, આ જે જે આપણા ઓથર છે સ્ટીવ નિસોન, એ પણ કહે છે કે વિન્ડો is my favourite. અને મારી પર્સનલ મારી પણ પર્સનલ ફેવરેટ વિન્ડો છે, કેમ કે મેં જોયું છે કે આ કેટલું પાવરફુલી ને બ્યુટિફુલી ઇફેક્ટિવ છે ને ચાલી શકે છે, right? So let's see this. હવે અહીંયા ગેપ ક્યાં છે? ઉપરની તરફ છે, આ બોડી ટુ બોડી. હવે જ્યારે માર્કેટ નીચે ગયું, પછી ફરીને આવ્યું, તો ત્યારે તમને અહીંયા એકવાર અટેમ્પ કર્યું, બીજી વાર અટેમ્પ કર્યું. અહીંયા શું મળ્યું તમને? ડાર્ક ક્લાઉડ કવર. અહીંયા શું મળ્યું તમને? બેરિશ એન્ગલ્ફિંગ, રાઈટ? હવે તો કેન્ડલ પેટર્ન ખ્યાલ છે તમને, રાઈટ? પછી અહીંયા તમને શું મળ્યું? હેમર, રાઈટ? અહીંયા શું મળ્યું? બેરિશ એન્ગલ્ફિંગ, રાઈટ? હવે તમે જોશો અહીંયા, હવે ખાલી આપણે ગેપની વાત નહીં કરીએ, હવે આપણે બધી જ કેન્ડલસ્ટિક પેટર્નની વાત કરશું અહીંયા. હવે પહેલો તમે જોશો તો અહીંયા એક ગેપ હતો, અહીંયા માર્ક કર્યો અને એ જ જે ગેપ હતો રેઝિસ્ટન્સનું કામ કર્યું એણે. એને બહુ ટાઈમ લાગ્યો ક્રોસ કરતા, પછી ક્રોસ કર્યું તો એ ઉપરના ગેપ સુધી ગયો. તમે જુઓ છો ઉપરનો ગેપ, મેં માર્ક નથી કર્યો પણ ત્યાં ગેપ છે, રાઈટ? પછી જેમ ઈ ક્રોસ કર્યો તો એ પછી એના ઉપરના ગેપમાં ગયો જે આપણે માર્ક કરેલો છે અહીંયા આગળ, રાઈટ? અને અગર સમજો હજી ઉપર જશે તો એ પછી આ ગેપમાં રેઝિસ્ટન્સ લેશે. તો જે ચાર્ટમાં બહુ બધા ગેપ હોય એ ચાર્ટને આપણે લેવું જ ન જોઈએ, કેમ કે એ ઘડી ઘડી અટકવાનું છે, ઘડી ઘડી. જેમ કે આ ચાર્ટ છે એમાં બહુ બધા ગેપ છે, તો માર્કેટને બધા પડાવ પાર કરવા મુશ્કેલ છે એક સાથે, ને એમાં આપણે ફસાઈ જશું. તો તમે આ ચાર્ટને ખરીદવું હોય તો છ આઠ મહિના સુધી વારો જ ના આવે, બધા ગેપ એટલા બધા છે ઉપર. તો આપણે આ આ બહુ મોટો લેસન છે, આ બહુ મોટી કહે ને કે આ બહુ બધું નગેટ કહીએ અમે, એટલે નાની નાની વસ્તુ જે આપણા ટ્રેડિંગને નેક્સ્ટ લેવલ પર લઈ જઈ શકે. અહીંયા પણ જોશો તમે બહુ બધા ગેપ છે. હવે આ સેમ સેક્ટર સેમ સ્ટોક છે એટલે સેમ જ ટાઈપના ગેપ બની શકે, રાઈટ? અહીંયા પણ તમે જો મેજર રેઝિસ્ટન્સ છે કે અહીંયા આ ગેપ હતો બોડી ટુ બોડી અને આપણે એને માર્ક કર્યો તો અહીંયા રેઝિસ્ટન્સનું કામ કર્યું, પછી અહીંયા રેઝિસ્ટન્સનું કામ કર્યું એને, અને પછી અહીંયા પણ રેઝિસ્ટન્સનું કામ કર્યું, અને પછી ફાઇનલી જ્યારે ક્રોસ કર્યું તો ઉપરના ગેપમાં અટકી ગયું. તો આ જે ગેપ હતો જે સમજો બન્યો તો જુલાઈમાં, પછી ઓગસ્ટમાં, સપ્ટેમ્બરમાં, ઓક્ટોબરમાં, નવેમ્બર, ઓક્ટોબર સુધી પાંચ મહિના સુધી વારંવાર એ ગેપમાં જઈ જઈને એને રેઝિસ્ટન્સ લીધું, પણ એ ક્રોસ નહીં કરી શક્યો. તો તમે જોવો છો કે કેટલો પાવરફુલ છે આ વિન્ડોનો કોન્સેપ્ટ. એટલે આ અને તમે સમજો કે આ શોર્ટ કરો છો આને તો કેટલું રિસ્ક લે. ચલો પાછો આપણે આ ચાર્ટ જોઈએ. અગર મારે અહીંયા શોર્ટ કરવું હોય તો મારું રિસ્ક કેટલું છે? એક કેન્ડલનું, રાઈટ? આ ડોજી કે આ જે પણ શૂટિંગ સ્ટાર છે એક કેન્ડલનું, એની સામે રિવોર્ડ કેટલા કેન્ડલનું છે? દસ કેન્ડલનું, રાઈટ? અહીંયા પાછું રેઝિસ્ટન્સ લીધું એક ડોજીથી તો ત્રણ કેન્ડલ નીચે આવ્યું, અહીંયા પાછું ત્રણ કેન્ડલ નીચે આવ્યું, અહીંયા પાછું રેઝિસ્ટન્સ લીધું તો એક દસ પંદર કેન્ડલ નીચે સુધી ગયું, અહીંયા રેઝિસ્ટન્સ લીધું તો અહીંયા પાંચ કેન્ડલ સુધી. તો હર વખતે મારો risk reward ratio one is to થ્રીથી વધારે જ છે. પાંચ જ પાંચ વાર એક જ ગેપને એને રેઝિસ્ટ કર્યું, એક બે ત્રણ ચાર, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર.
તો આના જેટલું પાવરફુલ તમે હવે જેટલું વધારે ડીપમાં જશો એટલું વધારે સમજમાં શીખવા મળશે. હવે આ ગેપ છે ઉપર, રાઈટ? તો તમે અહીંયા માર્ક કરીને જ રાખ્યું હશે કે ગેપ છે, અને પછી જ્યારે પાછો એ ટાઈમે આવે છે તો કઈ કેન્ડલ બની આપણી? ડોજીવાળી, સ્મોલ બોડીવાળી, અને એને કન્ફર્મેશન મળ્યું વિથ અ બેરિશ એન્ગલ્ફિંગ, અને પછી સડન ડાઉન ટ્રેન્ડ. તો ગેપ ગેપનું કામ કરી રહ્યું છે. અગર નીચે આવત, અગર આમાં આગળ ચાર્ટ દેખાયો નથી, પણ નીચે આવત તો પાછો આ ગેપ પર સપોર્ટ ઈ લેવાની કોશિશ કરત, right? Now window as support, આપણે હમણાં રેઝિસ્ટન્સનું જોયું, હવે સપોર્ટનું જોઈએ. અહીંયા પણ બહુ બધા ગેપ છે. સૌથી પહેલાં શું જોવા મળ્યું? થ્રી વ્હાઇટ ક્રોસ છે, એના માટે ટ્રેન્ડ ચેન્જ થઈ ગઈ, રાઈટ? જ્યારે પણ માર્કેટ નીચે આવ્યું ત્યારે પાછું એ સપોર્ટ પર જ જઈને સપોર્ટ લઈ રહ્યું છે. તમે ફાઇનલ પહેલો સપોર્ટ ત્યાં હતો, પહેલો ગેપ એ ત્યાં જ આવીને અટકી ગયું અને ત્યાંથી એને નોનસ્ટોપ ઉપરની તરફ આપણને રેઝિસ્ટન્સ કર્યું. હવે વચમાં વચમાં પણ નાના નાના ગેપ છે. જો અહીંયા બોડી ગેપ છે, એ ગેપ એકવાર ને બે વાર રેઝિસ્ટન્સ લીધું, રાઈટ? આ બધી વસ્તુ પ્રેક્ટિસનું કામ છે, જેટલું વધારે પ્રેક્ટિસ કરશો. હવે આ તમે ગેપ જોયો, ઓક્ટોબરમાં થયો હતો અને તમે એને માર્ક કરીને રાખ્યો છે. જ્યારે ફ્યુચરમાં પાછો નીચે આવશે તો એ ગેપના ઝોનમાં આવ્યો અને ત્યાંથી પાછું અપટ્રેન્ડ પકડ્યું. So gap is acting as a support, સપોર્ટનું કામ કરી રહ્યું છે. અને આગળ તમને આગળ પણ ઘણા બધા આવા એક્ઝામ્પલ્સ જોવા મળશે. જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે સારું રહેશે. હવે તમે નાના પાયે જોશો તો અહીંયા અહીંયા પણ એક ગેપ હતો, રાઈટ? અને ત્યાં જ સપોર્ટ લઈને બાઉન્સ થયો. તો આ એક નાનું સ્વિંગ ટ્રેડ માટે કાફી છે આપણા માટે, પાંચ દિવસનો ટ્રેડ બની ગયો આપણો. પછી જ્યારે પાછું નીચે આવ્યું તો એ બીજા ગેપમાં સપોર્ટ લીધો એને, રાઈટ? ત્યાંથી પાછું પાંચ સાત દિવસ એક અપટ્રેન્ડ મળી જોવા મળી. પછી જ્યારે મોટું કરેક્શન આવ્યું ત્યારે એ ફાઇનલ ગેપ પર એને સપોર્ટ લીધો, જેમ અહીંયા માર્ક કર્યું છે, અને ત્યાંથી આપણને એક મોટું રિવર્સલ જોવા મળ્યું, રાઈટ? તો કેટલું નાનું નાનું આમાં તમે માર્ક કરી શકો અને આગળ વધી શકો. ના ઓલો ગેપ જે થયો, સમજો નવેમ્બરમાં થયો, માર્કેટ ઉપર જઈને બધું પતાવીને પાછું પાંચ એક એક પાછું એક વર્ષ પછી પાછું ઓક્ટોબર નવેમ્બરમાં આવ્યું, તો એ જ ગેપ એક વર્ષ પછી પણ કામ કરે છે. તમે જોવો છો ત્યાં શું હતું માર્ક અને અહીંયા શું છે, સેમ લેવલ પર એક વર્ષ પછી, જેમ મેં કીધું ને, વર્ષો સુધી ગેપ ગેપનું કામ કરી શકે. તો તમારે બહુ જરૂરી છે બધા ગેપને માર્ક કરી રાખો. જ્યારે પણ આવા મોટા ઇલેક્શન કે બજેટ કે પછી આ ટેરિફ કે વોર, એ બધા જે ગેપ થયા હોય ને, એ બધા જ તમારે ચાર્ટ પર માર્ક કરીને રાખવાના, કેમ કે એ આગળ ફ્યુચરમાં એ જ બધા કામ સપોર્ટ કાં તો રેઝિસ્ટન્સના કામ કરવાના છે ને ત્યાં જ આપણને એક સારી લો રિસ્ક ઓપોર્ચ્યુનિટી મળે છે ટ્રેડ કરવાની. જેમ તમે અહીંયા જુઓ છો કે એક ગેપ છે, તમે માર્ક કર્યો ત્યાં અને પહેલાં જ્યારે આવ્યું તો એ ઉપરના ગેપ પર જ સપોર્ટ લે છે, રાઈટ? અને તમે જો અહીંયાથી સપોર્ટ લઈને પાછું ઉપર ગયું, રાઈટ? પછી જ્યારે આવ્યું નીચે કરેક્શન તો એને નીચેના પાર્ટ પર ગેપ પર સપોર્ટ લીધો. હવે આપણું કામ શું છે? આપણને ખબર નથી કે રિવોર્ડ કેટલો મળવાનો છે, આપણા કંટ્રોલમાં નથી, પણ આપણને ખબર છે કે હું અહીંયા બાય કરીશ તો મારું રિસ્ક કેટલું છે આ નીચે ગેપની નીચે, પણ મારું પોટેન્શિયલ શું છે કે મારું પહેલાંનો જે રેઝિસ્ટન્સ છે ત્યાં સુધી પણ આવ્યું તો મને one is to three, one is to five risk reward મળશે. અહીંયા પણ હું બાય કરું છું તો ડોજી છે, મારો ગેપનો સ્ટોપ લોસ શું છે, ગેપની આ નીચે જતો રહ્યો તો હું કરું અને એના ઉપર મેં બાય કર્યું તો મારો રિવોર્ડ કેટલો છે, પહેલાંનો રેઝિસ્ટન્સ સુધી પણ આવ્યું તો one is to three, one is to five થઈ ગયું. એટલે જ મેં કીધું કે સ્ટાર્ટિંગમાં કે આપણે ખાલી પચાસ ટકા પણ સાચા પડીએ ને માર્કેટમાં તો પણ આપણે નફો કરી શકીએ, પણ આપણું રિસ્ક રિવોર્ડ રેશિયો બરાબર હોવું જોઈએ. અને રિસ્ક રિવોર્ડ રેશિયો માટે ક્યાંક આપણી એન્ટ્રી બરાબર હોવી જોઈએ અને આપણો સ્ટોપ લોસ બરાબર હોવો જોઈએ. ને આપણી એન્ટ્રી ક્યારે બરાબર થશે? જ્યારે આપણને આ બધા ટૂલ્સ અને ટેકનિક્સ ડિટેલમાં આવડશે, સમજી શકશું અને ત્યારે આપણે એક્ઝિક્યુટ કરી શકશું. તો આવડવાનું તો એક વસ્તુ છે જેને ટાઈમ લાગશે પ્રેક્ટિસ કરતા, પણ ઘણા લોકોને આવડે પણ છે અને એ લોકોને સમજાય પણ છે, દેખાય પણ છે, પણ બટન નથી દબાવી શકતા, કે ગભરાટ છે કે આ અરે સ્ટોપ લોસ થઈ ગયો તો, આ ઉડી ગયો તો, આ Gap Down ખુલી ગયું તો, નહીં ચાલ્યું તો. હવે ત્યાં જ આવે છે આપણું માઇન્ડસેટનું કામ. તમે જોવો છો કે આપણા આ સિરીઝમાં માઇન્ડસેટની પણ ઘણી બધી વાતો મેં પણ કરી ને મેઘના પણ કરશે આગલા એપિસોડમાં. તો એમાં જ્યાં સુધી તમે માઇન્ડસેટ ઠીક નહીં કરો ને, અમારા બધા પ્રોગ્રામમાં હું ફેસ છું, બધા મને જોઈને આવે, મારી પાસે શીખવા આવે સ્ટ્રેટેજી, પણ પછી બધા મેઘના પાસે જતા રહે, કેમ કે એનાથી જ લાઈફ પણ બદલાય ને ટ્રેડિંગ પણ બદલાય. કેમ કે હું જે શીખવાડું છું એ તો ઓલરેડી ફ્રી યુટ્યુબ પર અવેલેબલ છે, પહેલાં હિન્દીમાં હતું, ઇંગ્લિશમાં હતું ને હવે ગુજરાતીમાં પણ છે, પણ એ બધાથી કાંઈ ફરક નથી પડતો. નોલેજ બધા પાસે છે. આ બધા વિડીયો આજકાલ તો ચેટ જીપીટી છે, તમે ગૂગલ કરશો, ચેટ જીપીટી કરશો, બધું જ મળી જશે. પણ જે હિંમત છે બટન દબાવવાની, જે જે વિઝન છે કે મારે મને ખબર છે કે હું પાંચ તો લોસ કરવાનો છું, પાંચમાં જ પ્રોફિટ થશે, એ માઇન્ડસેટ છે કે હા પાંચ વાર સાચો પડીશ, પાંચ વાર ખોટો પડીશ, અને એકદમ બોરિંગ કામ કરું. સ્ટોક માર્કેટમાંથી જે એક્સાઇટમેન્ટ છે ને આપણું, અરે મેં આજે આ કર્યું, આજે ઓલું કર્યું, આજે આ ઉપર ગયું, એ જે બોલવાનો ટોન છે ને, પહેલાં મારો પણ એવો હતો, જોયું આજે ઉપર ગયું, જોયું મેં કીધું હતું ને, તે લીધું કે નહીં, આ બધી વાતો તમે સાંભળતા હશો. એ બધા જે નોવાઇસ ટ્રેડર હોય ને એ લોકો, હવે તમે જે એકદમ સિઝન ટ્રેડર હોય ને એને પાંચ લાખ રૂપિયા કમાયા કે પાંચ કરોડ કમાયા કે ગવાયા, એના મોઢા પરથી એક વર્ડ પણ સમજાય નહીં, કેમ કે એના માટે રોજનું કામ છે. અને જ્યારે તમારું ટ્રેડિંગ, તમને ગોલ્ડન મંત્ર શીખવાડું ટ્રેડિંગનો, કે જ્યારે તમારું ટ્રેડિંગ કે ઇન્વેસ્ટિંગ જે પણ તમે કરો છો સ્ટોક માર્કેટમાં એ એકદમ બોરિંગ થઈ જાય ને, બોરિંગ એટલે એકદમ મંડે ને એકદમ એમાં કંઈ મજા જ નથી, ત્યારે જ પૈસા બને. દુનિયાના સૌ આ બિઝનેસનો રૂલ છે, જે પણ મોટા મોટા બિઝનેસ છે ને, જે લોકો લાખો કરોડો ને અરબોમાં કમાય છે, એ લોકોના બિઝનેસ બહુ બોરિંગ છે.
તમે જો મેકડોનલ્ડ્સ છે, આખા દુનિયામાં આખી ચેન છે. તમે ફ્રેન્ચ ફ્રાઈઝ અહીંયા ખાઓ, બોરીવલીમાં ખાઓ કે અમદાવાદમાં ખાઓ કે જાપાન ચાઇનામાં ખાઓ, બધે જ સરખો ટેસ્ટ આવશે. તો એમાં કંઈ એક્સાઇટમેન્ટ, કેમ કે એ પ્રોસેસ ડ્રીવન કામ છે. પ્રોસેસ એટલે શું કે same temperature, same machine, same same બટેટા એમાં નાખે ને તેલ નાખે ને સોલ્ટ નાખે ને સેમ પ્રોસિજર ને સેમ માણસને ટ્રેનિંગ મળી છે. તો આજે હું હોય કે બીજો હોય કે ત્રીજો હોય, ફ્રેન્ચ ફ્રાઈઝ તો એ જ નીકળશે. પણ એ મેકડોનલ્ડ્સ દુનિયાનું સૌથી મોટું ફૂડ ચેન બિઝનેસ છે. કેટલું બોરિંગ છે. એના બર્ગરમાં કંઈ દમ પણ નથી, ફ્રેન્ચ ફ્રાઈઝમાં પણ દમ નથી, પણ એ લોકો આટલું મોટું બિઝનેસ બનાવ્યું કેમ? કેમ કે એ લોકો બોરિંગ કામ કરે છે, સિસ્ટમ ડ્રીવન કામ કરે છે, પ્રોસેસ ડ્રીવન કામ કરે છે. તમે તમારું ટ્રેડિંગને એટલું સિસ્ટમ ડ્રીવન કરી નાખો કે કંટાળો આવે કરવાનો, પણ કરવાનું. તમે જોબ પણ કરો, ત્રીસ દિવસ એકનું એક કામ કરો, તમને સેલરી મળે, પણ બોર હોય પણ પૈસા મળે. તમે બિઝનેસ પણ કરો, તમે રોજ એકનું એક કામ કરો તો પણ તમને ધંધો તો થાય જ. એવી રીતે આને પણ એક ધંધાની જેમ કરો. આમાં એક્સાઇટમેન્ટ કાઢી નાખો. Ninety percent traders trade stock માર્કેટમાં ટ્રેડ એક્સાઇટમેન્ટ અને થ્રિલ માટે કરે, મજા માટે કરે છે. મજા કરવી હોય તમે ડિઝનીલેન્ડ જાઓ, અહીંયા આપણે ક્યાં ઇમેજિકા જાઓ બોમ્બેમાં, લોનાવલામાં, ત્યાં બધી રાઇડ્સ હોય, એમાં મજા આવે. આમાંથી મજા નહીં કાઢો. આમાં એકદમ બોરિંગ પ્રોસિજર. આ ગેપ આવ્યો, આ એન્ટ્રી થઈ, આ સ્ટોપ લોસ થયો, આ ટાર્ગેટ છે, આ ટાર્ગેટ આવ્યો, એક્ઝિટ કર્યું, પાછું entry, exit, stop loss, target, entry, exit, stop loss, target, back testing, charts, બધું સેમ એકદમ. એટલો એટલું એવું કરો ને કે કંટાળો આવે ને એવા લેવલ પર લઈ શકો. જ્યારે સિસ્ટમ હોય ને તો તમે એને પછી ડેલિગેટ પણ કહી શકો કે ચલો આજે હું બહારગામ જાઉં છું તો મારા જે ટીમમાં માણસો છે એ લોકોને એમ સમજાવ્યું કે આ સિસ્ટમ છે, અહીંયા બાય ને અહીંયા સેલ. અગર તમને જ આવડે છે તો તમે એ સિસ્ટમ ધંધો ન કરી શકો, તમે સેલ્ફ એમ્પ્લોયડ થઈ. પણ તમે બીજાને શીખવાડી શકો કે ભાઈ તું પાંચ લાખ સંભાળ, તું પાંચ લાખ, તું બે સ્ટોકમાં કર, તું બે સ્ટોકમાં કર, તો આપણે એને ધંધામાં બનાવી શકીએ. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ લેસન છે. તો જ તમે આ બિઝનેસને સ્કેલ અપ કરી શકશો, બોરિંગ કરી શકશો અને આમાંથી પૈસા બનાવી શકશો. સો લેટ ગેટ the મજા આઉટ ઓફ it. મજા કાઢી નાખો અને બોરિંગ પ્રોસેસ કરો. તો આપણે જોયો ગેપ કેટલો બોરિંગ છે. હર વખતે આવે, હર વખતે સપોર્ટ લે, હર વખતે આવે, આપણે ખાલી એન્ટ્રી કરવાનું, સ્ટોપ લોસ લગાડવાનું, કામ થઈ ગયું. હવે પાછો આ ગેપ છે, અહીંયા સપોર્ટ લીધો, આપણે કેન્ડલ પેટર્ન પર સપોર્ટ એન્ટ્રી કરી, ત્યાંથી ટ્રેન્ડ મળ્યો. પછી પાછો છ મહિના પછી પાછો આવ્યો તો આપણે પાછું ટેસ્ટ કરશું, રાઈટ? ત્યાં પણ નાનો ગેપ છે. તમે જુઓ છો નાના નાના ગેપથી લઈને મોટા મોટા ગેપ પણ કેટલા પાવરફુલ કામ કરી રહ્યા છે, રાઈટ? તમે ગેપ ખાલી ગેપને માર્ક કરીને રાખવાનું અને તમને ખ્યાલ આવી જશે કે આ કેટલું પાવરફુલ કામ કરી રહ્યું છે, રાઈટ? આ બધી Windows જે આપણે કહીએ છીએ એ બહુ જ પાવરફુલ હોય છે અને તમારે આ વિન્ડોઝની હવે પ્રેક્ટિસ કરવાની છે. જે હવે તમને ગોલ્ડન મેચ જેમ હું મારા પ્રોગ્રામમાં શીખવાડું છું, અમારા એક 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 વર્ષનો પ્રોગ્રામ છે કોલ ટ્રેડર મી, એમાં બધું જ અમે બેસિકથી લઈને એડવાન્સ સુધી શીખવાડે, હિન્દી લેંગ્વેજમાં હોય છે, પણ હવે અમને લાગે છે કે આ ગુજરાતી કોન્ટેન્ટ પણ અમે આપી શકીએ છીએ. તો એમાં એમાં અમને ઇમ્પોર્ટન્ટ શું છે કે તમારે બધી જ વસ્તુ જ્યારે હું શીખવાડું ને તો એનું હોમવર્ક આપું કે ચલો, આ તમે ગેપ શીખા તો હવે તમે એના પચાસ ચાર્ટ ગોતીને હોમવર્કમાં કરો, બુલિશ અને બેરિશ, સપોર્ટ અને રેઝિસ્ટન્સ. પછી તમે ડોજી શીખા તો પચાસ ડોજી, પચાસ બુલિશ અને પચાસ બેરિશ હોમવર્ક. તો તમે આને કોર્સની જેમ જ લો. એક એક વિડીયો પછી તમે પચાસ પચાસ વસ્તુ પ્રેક્ટિસ કરવાની છે, પચાસ એક્ઝામ્પલ ગોતીને રાખવાના છે ને આવી જ એક સ્લાઇડમાં, પીપીટીમાં સેવ કરો. તમે આ કામ કરશો ને તો તમારું ટ્રેડિંગ એકદમ નેક્સ્ટ લેવલ પર જતું રહેશે, કેમ કે તમને હવે આવડે પણ છે, તમે પ્રેક્ટિસ પણ કર્યું છે ને તમે હવે એને ઇમ્પ્લિમેન્ટ પણ કરી શકો છો, રાઈટ? સો આ હતું ગેપનો એપિસોડ, જે મને લાગે છે બહુ જ પાવરફુલ ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ને આપણે બધાને ગેપ તો જોવાના જ છે લાઈફમાં. હવે એને કેવી રીતે હેન્ડલ કરવા એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.